સ્ત્રીઓ દશામાનું વ્રત કરે. દશાફળનો દોરો.
દાયરાને સીતારામને જય શ્રી કૃષ્ણ. કી બધી મજામાં ને? તો અમે અહીંયા મજામાં જ છે અને આ છે દહામાન દોરો અને અમે જવાના છે બધા જેતા બાપાને ઘેર વાર્તા સાંભળવા. તો હાલો એ જઈએ ના લીરીમાન બધા ભેગા થાય, વાર્તા કરીશું. તો હાલો એ જઈએ જેતા બાપાને ઘેર.
કાલે તાર માનો ફોન આવ્યો હતો. હા, આવ્યો હતો. એમ પૂરી કે કાલે તને દીપક
સવારમાં તો ગજરીમાં ઘઉં કાઢ નાખવા, ગજરીમાં ઘઉં કાઢ. હું તો પછી સમજાવે, બજરીમાં ઘઉં કાઢ નાખવા,
હા.
કરી હિયાની.
ગરિયાની બજરી.
થોડીક હું વાંચ લા, પછી તું વાંચ, બરાબર?
હા, વાંચો આખી.
આખરી ઉડાડતો.
મને આખી ને થોડીક હું વાંચ. પુરાણ કાળની આ વાત છે. કનકવતી નામે એક અતિ સમૃદ્ધ નગરી હતી. ત્યાં કનકસેન નામના રાજાનો સૂર્ય મધ્યાહને તપતો હતો. રાજાની ચડતી કળા હતી. રાજમાં સમૃદ્ધિની છોડો ઉડતી હતી. એની રાણીનું નામ હોવાના રાજાનો ખજાનો પણ છલકાઈ જતો. અઢળક આવક હતી. પ્રભુના ચાર હાથ હતા. વળી રાજા પોતે વિદ્વાન અને કલારસિક હતો. તેથી વિદ્વાનોને એના રાજમાં આશરો મળતો. કલાકારો અને કારીગરોનો દરમાયો મળતો. દિવાસાનો દિવસ આવતાં જ નગરીની તમામ સોહાગણ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે, દશાફળનો દોરો બાંધે અને પોતાની મનોકામના સફળ બનાવવાની દશામાને વિનંતી કરે. કોઈ દુઃખ દરિદ્ર દૂર કરવાની પ્રાર્થના કરે તો કોઈ દશામા પાસે ખોળાનો ખંજનાર માગે. શ્રાવણ માસ શરૂ થતાં જ નગરીની તમામ શેરીઓ દશામાની સ્તુતિ અને ગરબાઓથી ગુંજી ઉઠી. સોળ શણગાર સજીને સોહાગણ સ્ત્રીઓ દશામાને વિનવણી કરવા લાગી. પવિત્ર પૂજન થતું. સર્વ સ્ત્રીઓએ વ્રત કરતી જોઈ રાણી પુષ્પાવતી વિચાર કરે છે કે લાવને હું પણ આ વ્રત કરું. તરત તેણે પોતાની ખાસ દાસીને બોલાવીને પૂજન કરવા જતી સ્ત્રીઓ પાસે જઈ અને આ વ્રતની વિધિ જાણી લાવવા મોકલી. દાસી તો સ્ત્રીઓ પાસે જઈ પૂછવા લાગી, હે બહેન, તમે રોજ શાનું પૂજન કરો છો? આ કયું વ્રત છે? કૃપા કરીને મને આ વ્રત વિશે જણાવો.
કારણ કે અમારી રાણી આ વ્રત કરવા ઈચ્છે છે. દાસીની વાત સાંભળી એક સ્ત્રી બોલી, તારી રાણી સાવ અજ્ઞાન લાગે છે. દશામાના વ્રત વિશે જાણતી નથી. સાંભળ, દશામાનું વ્રત કરનાર સુહાગણ સ્ત્રીના સકળ મનોરથ પૂર્ણ થાય છે. દશામા સૂળી સાંદલો અખંડ રાખે છે. એની દયા થાય તો વાંઝિયા મેણું ટળે, આંધળા દેખતા થાય, અપંગને પગ મળે. આ સાંભળી દાસી બોલી, હે બહેનો, કૃપા કરી મને આવા મહાફળદાયી વ્રતની વિધિ જણાવો. બહેન, અષાઢ વ્રતના દિવસે સૂતરનો દોરો લઈ 10 ગાંઠ વાળવી. મંગલકારી દશામાની સાંઢળની બાજોઠ પર સ્થાપના કરવી. એની બાજુમાં શુદ્ધ પાણી ભરેલો કળશ મૂકવો. આ કળશને દોરો વીંટાળી દેવો. ત્યારબાદ પૂજન અર્ચન કરવા, સ્તુતિ ભજન કરી ગુણગાન ગાવા. 10 દિવસે વ્રત પૂરું થાય ત્યારે ઉજવણું કરવું. ભાવિક સ્ત્રીઓએ દાસીને વ્રત વિશેની બધી જ વાત વિગતવાર સમજાવી. એટલું જ નહીં, એક સ્ત્રીએ તો પ્રેમથી દશાફળનો દોરો બનાવી દીધો. 9 તારના સૂતરની શેર કરી કુમકુમ તિલક કર્યા બાદ 10મો તાર પોતાના લુગડાનો લેવાનું કહ્યું. એમ 10 તારનો દોરો બનાવવાનું દાસીએ કહીને કહ્યું કે એ દોરાનું શ્રદ્ધાથી પૂજન કરી પછી રાણી એના જમણા હાથે બાંધે.
આ હું વાર્તાના દોરાનો 10 તારનો દોરો એ કામ ફૂલ દોરો, હું તો આ દોરો જોયો હતો.
વિધિ જાણીને દાસી હરખાતા હૈયે રાણી પાસે આવી. વ્રતનો મહિમા, ફળ, પૂજન વિશે વાત કર્યા પછી વ્રતના ઉજવણા વિશે પણ જણાવી દીધું. રાણી ભાવિક હતી. તેણે તત્કાલ દશામાનો દોરો પોતાના લુગડાનો લીધો અને દસે તારને કુમકુમ તિલક કર્યા, ધૂપ કર્યો, ગાયના ઘીનો દીવો કર્યો અને ગદગદ હૈયે જમણા હાથે બાંધીને મા દશામાની સ્તુતિ કરી. પૂરા 125 જાપ કર્યા. આ મહાફળદાયી વ્રત વિશે જાણવા મળ્યું તેથી રાણીના આનંદનો પાર નથી. એ દિવસે રાજદરબારમાં રાજા કનકસેન મહેલે આવ્યો ત્યારે એની નજર રાણીના જમણા હાથે બાંધેલ દોરા પર પડી. પહેલાં તો તેને જિજ્ઞાસા જાગી, તેથી તે પૂછવા લાગ્યો, તે જમણા હાથે શું બાંધ્યું છે? ત્યારે રાણીએ સાચી વાત જણાવી દીધી. પ્રાણનાથ, નગરીની સર્વ સોહાગણ સ્ત્રીઓ મા દશામાનું વ્રત કરતી જોઈ મને પણ થયું કે હું પણ દશામાનું વ્રત કરું અને માની દયા મેળવું. તેથી આજ મેં આ વ્રત લીધું છે અને વ્રતના નિયમ પ્રમાણે 10 તારનો દોરો બાંધ્યો છે. આ સાંભળી લક્ષ્મીના મદમાં ચકચૂર થઈ રાજા નો અહંકાર આવી વ્યંગથી પૂછ્યું, આવા દોરા બાંધવાથી ફળ શું મળે? નાથ, દશામાની દયા થાય તો સુખ સમૃદ્ધિની સોળ ઉગે, દુઃખ દરિદ્રના સાયા પડછાયા ન પડે, વાંઝિયા મેણા ટળે, દશામાનું વ્રત કરનારનો ભવ સફળ થઈ જાય. રાણી ભાવ વિભોર બની જતા બોલી. રાણીની વાત સાંભળી અહંકારના ઉન્મત્ત બની ગયેલો રાજા ખડખડાટ હસી પડ્યો અને દશામાના કોપથી અજાણ હોવાના કારણે દોરાની મશ્કરી કરવા લાગ્યો. રાણી, તું સામાન્ય સ્ત્રી જેવી ગમાર અને અબૂત છે. મહેલમાં વૈભવના આડોટનાર આવા દોરા ધાગા કરે એ શરમજનક છે. આ બધું તો ગરીબો માટે છે. રાજાનો ખજાનો છલકાઈ રહ્યો છે. માગો તે મળે એમ છે. મહેલમાં મળતા 32 ભાતના ભોજન આરોગવાને બદલે તું ઉપવાસ એકટાણા કરે મારા માટે ભરતક ભર્યું છે. લક્ષ્મી મારા ચરણ ચૂમે છે. વૈભવ મારા પર વરસે છે. નગરના તમામ લોકો મારી સામે હાથ જોડીને ઊભા રહે છે. કાઢી નાખ આ દોરો. આવા અહંકારી વચનો ઉચ્ચારીને ગર્વથી જે ચકચૂર થયો એ રાજા કનકસેને ઝાટકો મારી રાણીના જમણા હાથેથી દશાફળનો દોરો તોડી નાખ્યો. અહંકારમાં આવી રાજાએ જેવો દશાફળનો દોરો તોડ્યો કે તત્કાલ દશામા રાજા કનકસેન પર કોપાયમાન થયા. રાજાનો ગર્વ ગાળવાની તૈયારી કરી. દશામા રીઝે તો ન્યાલ કરે અને રૂઠે તો બેહાલ કરે. દોરો તૂટતા જ રાજા કનકસેનની દશા બેઠી અને આપત્તિના એંધાણ દેખાવા લાગ્યા. લક્ષ્મી અને સત્તાના મદમાં ચકચૂર રાજા કનકસેન સર્વશક્તિમાન અને સર્વથી સંભાળ રાખનાર દશામાની શક્તિ શું જાણે?
તા કામ ના આગળ કે.
એ જ રાતે ઘસઘસાટ ઊંઘતા રાજા કનકસેનને દશામા એ સપનામાં દર્શન દીધા. આંખો અંજાઈ જાય એવું દિવ્ય રૂપ, લલાટ ઝગારા મારે છે, મુખમંડળ પર અને નયનોમાં કોપ છે. અગ્નિની જવાળા જેવી નજરે રાજા સામે તાકી રહેતા બોલ્યા, હે મૂર્ખ અહંકારી માનવી, હું તને સાવધ કરવા આવી છું. વિપત્તિના વાદળ તારા માથા પર ઘેરાઈ ચૂક્યા છે. બચવું હોય તો એટલું બચજે. આ સાંભળી ગભરાઈ ગયેલો રાજા બોલ્યો, તમે કોણ છો દેવી? આ મારો શો અપરાધ છે? હું દશામા છું. દિવાસાના દિવસથી 10 દિવસ સુધી સોહાગણ સ્ત્રીઓ મારું વ્રત કરે છે. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરનાર ભાવિક પર મારી કૃપા થાય છે અને ન્યાલ થઈ જાય છે. પણ જે મારું અપમાન કરે એને હું પાયમાલ કરી નાખું છું. મૂર્ખ માનવી, સત્તા અને સમૃદ્ધિના મદમાં તે મારો દોરો તોડી નાખ્યો. પવિત્ર ભાવે વ્રત કરવા ઈચ્છતી તારી રાણીનું તે વ્રત તોડ્યું છે. હે મૂર્ખ, હું તારા પર પડું છું. તું રાન રાન રઝળતો થાય ત્યારે જ તને મારી શક્તિનું જ્ઞાન થશે. દશામાના રોષભર્યા વચનો સાંભળીને રાજા પણ ક્રોધે ભરાયો. એક તો સત્તાનો મદ હતો, એમાં વળી એ શક્તિપૂજક હતો. શક્તિની એને સહાય હતી. એ ગર્વથી બોલ્યો, તું દશા હો કે દશામા, મને પરવા નથી. મારું રૂવાડું પણ ફરકવાનું નથી. મારી સત્તાના મહેલના કાંગરા ફેરવવાની કોઈની પણ તાકાત નથી. મને મા શક્તિની સહાય છે. મા શક્તિ હજરા હજુર છે. આ સાંભળી દશામા છાતીના પાટિયા બેસી જાય એમ હસ્યા અને બોલ્યા, હે રાજન, તારી દ્રષ્ટિ ગર્વથી અંધ બની ગઈ છે. તારી આંખ આગળ ગર્વનો પડદો છે એટલે તો તારી આંખો મને ઓળખી શકતી નથી. હું પોતે જ શક્તિ છું. શક્તિ તો માત્ર મારું એક સ્વરૂપ છે. અભિમાનમાં અંધ બનીને તું મને પડવાનું કહે છે, પણ હે રાજન, હું જ્યારે ચારે દિશામાંથી પડીશ ત્યારે તારા અભિમાનના ચૂરે ચૂરા થઈ જશે. આટલું કહીને દશામા અદૃશ્ય થઈ ગયા. પાકા ચીભડા જોઈ રાજા રાણીની ભૂખ જાગી ઉઠી.
હાલ તો શ્રદ્ધા ઊભી થતા.
પણ પાસે તો રાતી પાઈ ન હતી. રાજાના સંતાપનો પાર ન રહ્યો. એણે રાણી સામે જોયું. ભૂખથી રાણીનું મુખ કરમાઈ ગયું હતું. રાણીનું દુઃખ વાડીમાં ઘૂસ્યો અને એક ચીભડું ચોરી લાવ્યો. બંને ચીભડું ખાવા માટે દૂર ગયા. રાજાના દુર્ભાગ્યે બન્યું એવું કે.